જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપણે વહેલા વહેલા આવી ગયા છીએ, પણ બીજા લોકો આવ્યા નહીં, ફોન સાંજના કર્યા છે. અને આપણે ભાવેશને આવ્યા છે, આ છે આપણે ભોણાભાઈનો અને આપણે જીવનલાલનો. બે જણા વહેલા વહેલા હેડ્યા છે જો બાઇક લઈને છોકરા ખરવા. બીજા લોકોની વાટ જોઈ રહ્યા છીએ, કોઈ દેખાતું નહીં આટલામાં. અને આપણે કહું લાય થોડું પાણી ભરવા દે, ત્યારબાદ પાણી ચાલુ છે. વહેલા વહેલા બીજું કોઈ ના કરીએ પણ થોડું કામ કરવું પડે. ઘેર બેહરાવે તે કોઈ દાડા વારવાના નહીં. જિંદગીમાં સાહસ કરતા શીખો. ચલો.
મારે આમ બે દામ ચાલુ કરીએ.
કેમ ભડાકે શૂટિંગ કરવાનું છે આજે. આગળ હેડે છે ડાયરેક્ટર રણજીતસિંહ, જીવનલાલ, મનુજી, કુંવરજી પાછળ છે. દરો ખોવાઈ ગયો છે, દારમાં ખોરે છે દરો, હજી હાથમાં આવ્યો નહીં. તો પપ્પા પેલા ચલો મિત્રો, થોડી મદદ કરાવી. અંદર દરો ખોવાઈ ગયો છે તે. હા, ઝાડમાં આ જો નિલેશ ને બધા ખોરે છે. ઝાડ શા ભાઈ નાખી. સરસ મજાનું મિત્રો આયોજન કર્યું છે સ્ટેડિયમનું આપણો અબાસના ગામમાં. તો જો ફોક્સ લાગી જશે, પીચે બની જઈ છે. અને અત્યારે રાતમાં તો બધા પ્રેક્ટિસ કરે છે દરાની. દરો ઝાડમાં ખોવાઈ ગયો છે અને આપણો સોમભાઈ આ બાજુ જો લાગી ગયા છે કોમ. જોરદાર આયોજન કરવાનું છે.
ડે નાઇટ મેચનું આયોજન મારું છે હો. આવી જજો મેચ રમવા.
સોમભાઈનું જ આયોજન છે. કેટલી તારીખ ચાલુ થાય? ત્રીજી તારીખે ચાલુ થાય મેચ, ચોથા મહિનાની ત્રીજી તારીખ. પેલી બાજુ કોમકાજ ચાલુ છે, ફોક્સને લાગી ગયું છે આ બાજુ બધું, એ થોડું બાકી છે. પેલી બાજુ થોભલા લગાવેલા છે, ફોક્સ ચાલુ કરવાના બાકી છે. ટૂંક સમયમાં રમાવાની છે મેચ, ત્રીજી તારીખ ચોથા મહિનાની. જો બધા ગોઠવાઈ ગયા છે ફિલ્ડિંગ ઉપર અને સોમભાઈને પેલી બાજુ આયોજન કરે છે
દંતડી.
અને કોરા કોમ ચાલુ છે. અમે આવીને ઉભા રહ્યા છીએ આ બાજુ.
છોકરો લાગી જશે કોમ. લ્યો પકડ પકડ.
આ ના બે ચાલા.
એક દરો પકડવા 10 જણા દોડ્યા પણ મેર ના આવ્યો. જો આપણે કુંવરજીના અનિલ ભર્યા છે ફિલ્ડિંગમાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. આપણો અબાસનામાં બને છે સ્ટેડિયમ. ચોથા મહિનાની 30 તારીખે એક ક્રિકેટ ચાલુ થાય છે, એટલે અત્યારે સ્ટેડિયમમાં છે બધા અને આપણો ટાઈમ પાસ કરવા અત્યારે રમાય છે ખો ખો ગેમ. તો એ બધા રેડી લે, આ બધા રેડી થઈ ગયા છે. તો ચલો રેડી સ્ટાર્ટ. એ નીકળી જાઓ ભાવેશ,
પાડા એટલે.
આટલામાં ફરો લે, આ બાજુ ફરજો.
જે બંધો હોય નીકળ જ.
એ બહાર નીકળી જા ભાવેશ.
તો તારા ના વરાય.
ચલો રેડી,
એ પેલો લાલ તો દોડે.
બહાર નીકળ લે.
ખરો ખેલ જમ્યો છે, સરસ મજાની મજા આવે છે નાઇટમાં. એ આવો બહાર નીકળી જો. આવા નવા વિડીયો જોવા, નવા નવા ચેલેન્જ વિડીયો બનાવીશું, સપોર્ટ કરજો. અરે વાહ, બાને કર યાર.
એ બીજા ત્રણ જણા આવી ચાલે એમ.
આવો બહાર નીકળી જો.
બા બેનું વચમાં જતું કે બેનું? અરે દોન હું લઈને આવ્યો.
ચલો, દવા આવે છે ભાવેશનો આ બાજુ.
વડાપાવ, વડાપાવ.
ગરમ માહોલ. <laughs> આવો ટીના, બહાર નીકળી જો,
અરે લપસાઈ જવાય.
બહાર નીકળ. કબડ્ડી રમ્યા હોય ને તો મજા આવી જાય. એ લેરો લે,
મેં કબડ્ડી.
ઓવર રમી દઈએ એટલે વિડીયો થઈ.
હવે યા પેણે જતા રહીએ.
હો,
શું જવાના છીએ? પેણે જવું હોય પેલા જવાના.
કમ્પ્લીટ દેખાય એવું આ બાજુ રમવું પડે. લેરો
એ ગબર બે હવે પેલા હાથ આડ્યા વાળો ઉભો થઈ તારું.
બહાર નીકળ લે,
અલે એક જણા ના એ ઇનકા આઈ જા જા ઇનકા એ સાઈડ લે આઈ જા અમિત થોપલો બોલ.
જા લે. હમ
અલે એક દાડો બેટિંગ આવી છે.
સાહિલ બાર ને કર.
સાહેબ બહાર નીકળી જાવ, આઉટ હોય બહાર નીકળી જવાનું. હાય હાય. ફાઉલ આમ શેજો ફરો તો આવતો ફાઉલ જ ગણાય.
તો આગું આય નહીં.
હા,
એ બહાર નીકળ લે, બહાર નીકળ.
ઈ તે આગું આય નહીં બસ.
અમે ઘણો ફોર અમે હું
હા મુના.
આઉટ.
ફાઇનલી.
આટલા રમત પૂરી થઈ જાય.
જય માતાજી.
મળીએ એક નવી ગેમમાં.
વડાપાવ વડાપાવ ચાલુ કરું વડાપાવ.
આપણે રમાય છે આ બાજુ કબડ્ડી સ્ટેડિયમ બને છે.
વડાપાવ વડાપાવ.
ચલો મિત્રો, રેડી થઈ ગયા છે આપણા ખેલાડીઓ, બંને બાજુ હરખા હરખા.
એ વડાપાવ વડાપાવ.
અમે કબડ્ડી ચાલુ કરવાની છે સરસ મજાની. તો મિત્રો સપોર્ટ કરજો આપણે એટલો. એક પછી એક નવા વિડીયો મેળવાના છે. ચલો ટીના રેડી? કરણ કરણ
કરણ કરણ
કબડ્ડી કબડ્ડી
કરણ.
બાને કર. ઓ યાર ખાઈ ના આબુ પડે.
ખાઈ ના આયા તા.
ઈકંડ તું ઈકંડ.
અજીત અજીત અજીત, અનિલ પકડજો પકડજો, જતો રહ.
અરે વાહ
વાહ અનિલ વાહ. આઉટ
એ બે બે બંદે આઉટ હોય.
આઉટ.
આ ગુજરાત બંડી ટેર ટેર કરવા માંડી ને એટલે મૂકી દીધું.
ચલો <laughs>
આ ગુગલા જતો
એ પેલો આવે લે, પેલો આવે.
એ હોરાકજો
એ ઉભાડો બોલો લે આગળ.
તો ના કરતા.
આ ગુજરાત બંડી ટેર ટેર બોલવા માંડી ને
ઉપાડ લ્યો ઉપાડ લ્યો.
એટલે મેં મૂકી દે વધારે ફાસ્ટ કરી.
અમારે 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 મોયા પર મોયા મોયા પર
લે મોયા પે.
એ ભાઈ ટાઈમ પૂરો થઈ જશે હો, પાટણ
આ આખા દાળ કેપ્ટન.
નાઇટ નો સમય છે, સરસ મજાની મજા આવે છે.
નહીં અડાડું,
એક કોરા કબડ્ડી ચાલુ છે.
પાટણ હારવા દેતા. આઉટ ભાઈ, આઉટ ભાઈ, પાટણ નહીં હર્યો.
ના યાર, ના યાર, પણ જતો લે પાછો ડાજી અંદર બે જા.
પાટો બંધ કરી દેજે ભાઈ.
તારે આઉટ તો આઉટ બીવાય કે અરે જાકી યાર.
ઘૂમણી માર મોય અંદર.
અરે જાકી યાર, બીવાય યાર, અંદર જા.
એ બહાર નીકળી દો.
કેટલું બધું રહ્યું? અમે આઉટ છે.
અરે
યુવરાજ આવ્યો છે સોમભાઈ નો. <laughs> અજીત.
ગોળી કેમ કુદાડી આવી?
ચલો બે જણા બહાર નીકળી જો.
એ લાલે તું નહીં આવ્યો.
ખતરનાક અમાર લાલો એકલો છે આમ.
મારા
ટીમ જીતી જઈ છે આ બાજુ.
ભાઈ ના બે બાજુ મારી ટીમ આવી ગઈ. વડાપાઉ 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 વડાપાઉ.
અમારી ટીમ આ ગઈ છે. જોઈએ કેટલી જવું નહીં
બડી અંગાત.
વડાપાઉં આઈ જા, વડાપાઉં. ચલો વડાપાઉં બતાવો એ.
પાટો ના બતા એ આઉટ આવે.
ઈવો બાર નીકળી ગયો.
એ મોયા બધા મોયા બધા.
હા, ગાડી નો તાબુથી આ ગોળી આમ તો નાઈ જાવ હોય.
હારું લે.
રેત વધાર છે, રેત વધારે ઉડે છે. થોડી મિસ્ટેક રહેવાની, કારણ કે હજુ મેદાન હરખું બન્યું નહીં.
એ જતો ટાઈમ પૂરો થયો.
<laughs> સરસ સરસ.
બકડી બકડી બકડી.
ચલો બહાર નીકળી જાઓ.
વડાપાઉ વડાપાઉ
વડાપાઉં, ગરમ માહોલ.
વડાપાઉ.
એ હોય એ આવટ, બહાર નીકળી જાઓ બે જણા. યુવરાજ આપણે કમ્પ્લીટ આવે છે ને?
એ જુઠ્ઠું ના બોલા ભાઈ.
<laughs> ચલો એક આઉટ કરીને આવ્યો છે, એક ખેલાડી આવી ગયો અંદર. વિપુલ આવ્યો છે કબડ્ડી લઈને.
કબ્બડીમાં આવા નાનું હારા.
अब तक कोई मौका नहीं है। युवराज को आउट करके विपुल चला गया है। आया है लाला भाई kabbadi लेके, बहुत बढ़िया खेलते हैं, खाते पीते नहीं है लेकिन अच्छा खेलते हैं लाला भाई। <laughs> લાલા એકાદન આઉટ કરજો. વાહ kabbadi વાહ.
એ પાટા બાર ગુજા પાછો આ કે લે.
<laughs> લાલા બચારાને ખેંચીને લઈ ગયા અંદર.
વડાપાઉં.
વડાપાઉં.
પાવડા.
अब तक आ चुका है भैया भाई kabbadi लेके।
એ પકડો.
करण भाई रेडी है।
અરે
वाह करण वाह। <laughs>
આ ઇજ્જત કરું તાર બધા.
करण को आउट कर दिया है और टीना जाए kabbadi लेके।
કિંગ જ્યો.
वाह टीना वाह। <laughs>
વડાપાઉં.
दूसरी बार सामने की टीम जीत चुकी है।
વડાપાઉં વડાપાઉં હાલે.
આ વડાપાવ,
વડાપાઉં.
વડાપાવ, વડાપાવ.